કચ્છના રાતાતળાવ ખાતે આયોજિત ત્રિદિવસીય મેગા મેડિકલ કેમ્પ તેમજ શતચંડી મહાયજ્ઞમાં પ્રથમ દિવસે માનવ મહેરામણ ઉમટ્યો. અબડાસા તાલુકાના રાતાતળાવ ખાતે આઈ શ્રી આશાપુરા માના સાનિધ્યમાં આયોજિત ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞ તેમજ મહા મેગા મેડિકલ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો તેમજ આમંત્રણને માન આપી પધારેલ સૌ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા, કચ્છ ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ભુજ વિસ્તારના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, કચ્છ જિલ્લા મુખ્ય સરકારી વકીલ શ્રી કલ્પેશભાઈ ગોસ્વામી સહિતના રાજકારણી અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંતોના આશીર્વાદ માટે પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ, પરમ પૂજ્ય કલ્યાણદાસજી મહારાજ, પરમ પૂજ્ય ઉમેશદાસજી મહારાજ, પરમ પૂજ્ય જનકદાસજી બાપુ સહિતના સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા.
મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ જે રાતા તળાવ મધ્યે કાર્યરત છે અને આજે mega medical camp, blood donation આવા અનેક સેવાકીય કાર્યો અને કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
બીજો મિત્રો, આપણે ત્યાં હજારો વર્ષથી સેવાને પરમો ધર્મ કીધું છે. એટલે આપણે ત્યાં સેવા છે એ રોજબરોજની વસ્તુ સાથે વણાયેલી છે અને આપણે એમ માનીએ છીએ કે પ્રત્યેક જીવમાં ભગવાનનો વાસ રહેલો છે અને કે પ્રત્યેક જીવમાં મારા જેવો જીવ છે, એટલે મારે બીજા માટે કંઈ કરવું જોઈએ એ ભાવ આપણે હજારો વર્ષથી આપણી સંસ્કૃતિમાં એ રહેલો છે.
આજે સપ્તચંડી યજ્ઞનું પણ આયોજન આજે થયું છે. 3 દિવસ સુધી ચાલશે. આ પ્રાંગણની અંદર જે આપણે બેઠા છીએ, અનેક સેવાકીય કાર્યો દર વર્ષે અહીંયા યોજાતા હોય છે. ધાર્મિક કાર્યો હોય, સેવાના કાર્યો હોય, અહીંયા અબોલા જીવ ગૌ માતાની પણ સેવા કરવામાં આવે છે.
એટલે આ સચરાચર સૃષ્ટિનો પણ હું ભાગ છું. મારી બીજા પ્રત્યે જવાબદારી છે. મને ભગવાને બુદ્ધિ આપી છે, મને ભગવાને બીજા કરતા વિશેષ પ્રાણીઓ કરતા વિશેષ બુદ્ધિ આપી છે, તો મારે બધાની કંઈ રખેવાળી કરવી જોઈએ, એની કંઈ ચિંતા કરવી જોઈએ.
પાંજરાપોળ અને ગૌશાળા અહીંયા કાર્યરત છે. અનેક પ્રવૃત્તિઓ છેલ્લા અનેક વર્ષોથી આપણે જોઈ રહ્યા છીએ. કોરોના મહામારી વખતે પણ અહીંયા કોવિડ સેન્ટર ઊભું કરવામાં આવ્યું હતું. સરસ મજાની હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી.
એટલે જ હજારો વર્ષથી આપણા ઘરે સવારમાં માતાજી ઉઠે એટલે ગાયની રોટલી, કૂતરાની રોટલી, સાંજે કીડિયારું પૂરવાનું, આ બધો જ ભાવ એટલા માટે છે કે આપણે બીજા માટે કંઈ કરવું જોઈએ એવો ભાવ એ આપણે હજારો વર્ષથી રહ્યો છે.
હું આ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ અને દાતા પરિવારોને મારા ખૂબ હૃદયપૂર્વક અભિનંદન, શુભકામનાઓ આપું છું. અબડાસાના આ વિસ્તારની અંદર જ્યારે આ પ્રકારના કાર્યો થતા હોય અને જેમ કીધું કે આજે 500 કરતાં વધારે બ્લડ ડોનેશનના માધ્યમથી આજે બ્લડ એકત્ર કરવામાં આવશે, એવી જ રીતે અનેક લોકો આજે ફ્રી મેડિકલ કેમ્પની અંદર પણ નિદાન કરશે.
એટલે આજે જ્યારે દુનિયા આખી જ્યારે ત્રસ્ત છે, એ આતંકવાદ હોય, માનસિક હોય, મૂડીવાદને કારણે જે પ્રકારની આખી દુનિયા આજે માનસિક અસંતુલનમાં.
આપણા સૌ માટે અને સમાજ માટે ખૂબ આનંદની વાત છે.
અબડાસા તાલુકાના રાતાતળાવ મુકામે ઓધોરામ સત્સંગ મંડળ અને સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક સત્યની યજ્ઞ અને મહામેડિકલ કેમ્પનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સૌ આયોજકોને હું શુભેચ્છાઓ આપું છું. જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવી સરસ મજાની વ્યવસ્થા, આટલી મોટી ડૉક્ટરોની ટીમ સાથે જ્યારે આ મહામેડિકલ કેમ્પનું આયોજન થયું છે ત્યારે સ્વાભાવિક આનંદ થાય આપણને કે અંતરિયાળ જિલ્લામાં, સરહદી વિસ્તારમાં, અંતરિયાળ વિસ્તારમાં આ પ્રકારના કેમ્પ દ્વારા લોકોની સુખાકારી માટે જે પ્રકારના અત્યારે અહીંયા આપણે જોઈ રહ્યા છીએ, આખું ડોમ એર કન્ડિશન છે અને સાથે સાથે બ્લડ ડોનેશનનું પણ કેમ્પનું આયોજન કર્યું છે. એટલે આ પ્રકારના સેવાના માધ્યમ દ્વારા ખૂબ એક ઉપયોગી કાર્ય લોકો વચ્ચે થયું છે, ત્યારે એમને આખી સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જે સદગુરુ ચેરિટેબલ ટ્રસ્ટ છે રાતા તળાવ મધ્યે એ મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે. એની અંદર અમે ભુજના 25થી વધારે ડૉક્ટરો અને જીવન જ્યોત બ્લડ બેંકમાં અહીંયા જે બ્લડ ડોનેશનનું કેમ્પ છે એનું આયોજન કરેલ છે. આજે આ જે મેડિકલની ટીમ છે એની અંદર બધા જ સિનિયર ડૉક્ટરો છે. એ કદાચ ભુજમાં આપણે એમની હોસ્પિટલમાં જવું હોય તો એપોઇન્ટમેન્ટ લેવી પડે અથવા તો 4થી 6 કલાક આપણે બેસીએ ત્યારે એ ડૉક્ટર પાસે આપણે બતાવવાનો વારો આવે. એ આખી સમગ્ર ટીમ આજે અહીં રાતા તળાવ મધ્યે પધારી છે. સવારે 9:30 વાગ્યાથી આ કેમ્પ શરૂ થઈ ગયું છે અને આપ જોઈ શકો છો એ રીતે ખૂબ સંખ્યાની અંદર દર્દીઓ અહીંયા આવ્યા છે અને આ બધા જ દર્દીઓને અમે લોકો તપાસી એ લોકોને ભવિષ્યમાં જો બ્લડ સોનોગ્રાફી, એક્સરેની કે બ્લડ ટેસ્ટની જરૂર પડશે તો એ બધા જ સોનોગ્રાફી માટે, એક્સરે માટે અમે એ લોકો બધાને ભુજ બોલાવીશું. એમને રાહત દરે ભુજની અંદર સોનોગ્રાફી અને એક્સરે થશે અને કદાચ એમાંથી કોઈને અમને ઓપરેશન કરવું પડે તો અમારી આ સમગ્ર ટીમે અમને ખાતરી આપી છે કે અમે એ ઓપરેશન ખૂબ ગરીબ દર્દી હશે તો વિનામૂલ્યે અથવા ખૂબ રાહતના દરે અમે આ દર્દીઓના ઓપરેશન કરીને આપીશું. જે આયોજન આપ જોઈ રહ્યા છો, હું 30 વર્ષ થયા મને આજે બધા મેડિકલ કેમ્પોમાં જતા, પણ આજનું જે આયોજન છે, જે ડોમ, જે બધી એસી ચેમ્બરો છે, દર્દીઓને તપાસવાની અલગ પ્રાઇવસીની આખી ચેમ્બર બધું છે, એ આયોજન આજે ખૂબ સરસ આયોજન છે અને આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન.
ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે જે આ ભવ્યાતિ ભવ્ય મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, એ આ ડોમ છે એ માત્ર ને માત્ર આયોજન નહીં, પરંતુ સરહદના છેવાડાના વિસ્તાર માટે આખું એક સેવાકીય કાર્યોના પ્રારંભનો મહાયજ્ઞ છે એમ કહું તો ચાલે. ભુજની અંદર બેસનારા જે સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો છે એમને આ ટ્રસ્ટે આજે અહીંયા બધાને એક જ જગ્યા પર સાથે લાવ્યા છે. આ અબડાસા તાલુકા ઉપરાંત નખત્રાણા તાલુકા અને આ તમામ આ ત્રણ તાલુકાઓની જે જનતાને અહીંયા આજે લાભ મળ્યો છે એ ખરેખર નવચંડી યજ્ઞની સાથે સેવાકીય મહાયજ્ઞનો પણ આ બીજા યજ્ઞ છે અહીંયા. એટલે હું મનજીભાઈ ખીરસી ભાનુશાલી, આદરણીય શ્રી છત્રસિંહજી અને એમની આખી ટીમને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. વિશેષમાં આજે જે રીતે નવચંડી યજ્ઞની સાથે સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોએ આજે જ્યારે આપ અત્યારે આ સમગ્ર એસી ડોમ જોઈ રહ્યા છો, એ એસી ડોમની અંદર આ સુવિધા આપવાનો અને જે આ ટીમનો સંકલ્પ છે કે આ છેવાડાના વિસ્તારમાં સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવાનો જે સંકલ્પ, એમને મા આશાપુરા એમને આના માટે નવી પ્રેરણા આપે.
આજે આ કેમ્પની અંદર તમામ સામાજિક અને રાજકીય મહાનુભાવો હાજર રહ્યા. આ રીતનું આયોજન છે, હું માનું છું કે કચ્છના છેવાડાના વિસ્તારમાં આ પ્રથમ વખતનું આયોજન છે અને એના માટે આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખાસ કરીને જ્યારે છેવાડાની પબ્લિકને લાભ મળ્યો છે, એ આના જે આશીર્વાદ છે એ આ ટ્રસ્ટને મળે. સદભાવના જે ચેરિટેબલ ટ્રસ્ટ છે, જે એમનું નામ છે એ પ્રમાણનું કાર્ય હંમેશા કરતા રહે. અમારા અંતરના અભિનંદન સાથે શુભકામનાઓ.
તાલુકા પંચાયત ઉપપ્રમુખ. આજરોજ રાતા તળાવે ઓધોરમ સત્સંગ મંડળ દ્વારા તેમજ સદગુરુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 25થી વધારે ડૉક્ટરો, નિષ્ણાત ડૉક્ટરો આજે એ મેડિકલ કેમ્પમાં સેવા આપી રહ્યા છે અને એ મેડિકલ કેમ્પનું આજે દીપ પ્રાગટ્ય કરી અને એનું ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તેમજ તમામે તમામ અહીંયાના જેટલા લોકો છે એમને નિઃશુલ્ક સારવાર કરવામાં આવશે અને એ મેડિકલ કેમ્પનું આયોજન સારામાં સારું કરવામાં આવ્યું છે, એની મુલાકાત લીધી અમે.
આજે આ પર્વ એટલે ખરેખર ઓધવરામ સત્સંગ મંડળ અને શ્રી સદગુરુ સેવા ટ્રસ્ટ અને એ ટ્રસ્ટની જે કાર્યપદ્ધતિ છે અને એ આ છેવાડાના વિસ્તારમાં જે એક સોચ રાખી છે અને કટિબદ્ધતા રાખી છે કે મને આરોગ્ય પ્રત્યે પણ હું કટિબદ્ધ છું. તો અમે આવેલ મુંબઈથી બધા પધારેલ કમલેશભાઈ સાથે જગદીશભાઈ, પુષ્પાબેન, અમે એક એવો વિચાર કરીએ છીએ કે આ છેવાડાના વિસ્તારમાં આરોગ્યની કોઈ ખાસ સગવડ નથી. મારું વતન નલિયા છે, તો નલિયામાં ક્યારેક કોઈ ઇમરજન્સી થાય તો અહીંયાથી ભુજ જવું પડે છે અને ભુજ અહીંયાથી 100 કિલોમીટરમાં 1.75 કલાકમાં એવી ઘણી બધી કેઝ્યુઅલિટી મેં જોઈ છે. કોવિડની તો એક અલગ વાત છે, પણ જનરલ પણ એક કેઝ્યુઅલિટી જોઈ છે કે તે આ વિસ્તારમાં અમારી પાસે કોઈ આરોગ્યની ખાસ સેવા નથી. તો આ સદગુરુ મેડિકલ સેવા ટ્રસ્ટ, શ્રી છોટુભાઈ, શ્રી મંજીભાઈ, આ લોકોએ જે પણ જેવી રીતે એક બીડું ઝડપ્યું છે એ સારી રીતે અને સુગમ રીતે પૂર્ણ થાય એ ભગવાનને આપણે પ્રાર્થના કરીએ.
સેવાધામ રાતા તળાવ એટલે ત્રિવેણી સંગમ છે. અહીંયા ગૌ સેવા, માનવ સેવા અને શક્તિની આરાધના થાય છે. અહીંયા સતચંડી મહાયજ્ઞ થાય છે. ખરેખર આ સરહદી વિસ્તાર, છેવાડાનો વિસ્તાર છે. આપણા ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાનો એક અલગ એકદમ એકદમ સરહદી વિસ્તાર છે, જ્યાં મેડિકલ સુવિધાઓ આપણને, હું અહીંયા કચ્છમાં રહી ગયો છું તો આપણને ખબર છે કેટલી બધી સુવિધાઓની જરૂર છે. હજી પણ સમય જતાં હજી પણ સુવિધાઓ ઊભી થઈ નથી. તો આ બહુ સરસ પ્રયત્ન છે જે મેં પહેલી વાર જોયો છે કચ્છમાં કે આવી રીતે એસીવાળો કોઈએ આ કેમ્પ રાખ્યો હોય, મેડિકલ કેમ્પ મેં નથી જોયો. આ ફર્સ્ટ ટાઈમ મેં જોયો છે કે ખરેખર એમની આ સોચ છે બહુ સરસ છે. અને આજે જમીન પર જે થાય છે ને કાર્ય, એ કાર્યોને બહુ સફળતા મળે છે હંમેશા. અમે જોયું છે 20 વર્ષ પહેલાં બી અહીંયા અમારી એક આપણે ભાગવત કથા થઈ હતી, ત્યારે આટલા માણસો મેં જોયા હતા અને ત્યાર પછી મેં આટલા માણસો જોયા છે. અમે મુંબઈથી ભાનુશાલી સમાજ, ઇતર બધા જ સમાજ અમે ઘણા બહોળી સંખ્યામાં આવ્યા છીએ અને આ માનવ મેદનીનો જે દર્શન થયા ને આજે માનવ સેવાના દર્શન થયા, ખૂબ ખૂબ ધન્યવાદ. પૂરી ટીમને અમે શુભેચ્છા પાઠવીએ છીએ.
હું મુંબઈથી આવી છું અને ખાસ આ પ્રોગ્રામ માટે જ આવી છું અને હું હંમેશા રાતા તળાવ આવું છું અને જે મંજીભાઈના કાર્યો છે એનું હું વર્ણન જ ન કરી શકું કે એ જીવદયા અને આપણે હેલ્થ મેડિકલ એના માટે જે પ્રયત્નો કરે છે એના કોઈ આપણે એને લખી ન શકીએ. અને અત્યારે જે આ સદગુરુ મેડિકલ કેમ્પ થયો છે એ તો એનો જે બાંધકામને આ જોયું તો આવું કદાચ મુંબઈમાં પણ ન થઈ શકે એટલું મોટું થયું છે. અને બધા જ જે ડૉક્ટરના રૂમ્સ છે, કેબિન્સ છે, બધી એસી છે અને જે પેશન્ટ આવ્યા છે એમને ખૂબ જ સારું લાગે છે અને એને કે સેટિસ્ફેક્શન પણ મળે છે. અને આવા કેમ્પ તો કચ્છમાં ઘણા થતા હોય છે, પણ એનું પાછળ શું? તો કાલે જ બાપુએ કીધું કે જેને જે હશે એને પાછળની જે પણ, ધારો કે કોઈ સર્જરી છે તો એ પણ આ સદગુરુ ચેરિટેબલ ટ્રસ્ટ અંડર કરવામાં આવશે. એટલે લોકોને હજી સારું લાગે છે કે નહીં, કેમ્પ થતાય છે, જોઈ લે ડૉક્ટરને પછી વયા જાય, એવું નથી. બાપુનું કાર્ય હંમેશા સ્ટાર્ટ થાય અને એન્ડ થાય ત્યાં સુધી હોય છે. અને એ લોકોએ જે કોરોનામાં કર્યું હતું, માઇન્ડ બ્લોઈંગ છે કે ગુજરાત ગવર્મેન્ટે પણ એને વખાણ્યું છે. એટલે આ કાર્યમાં કોઈ ક્ષતિ હોય એવું હું ક્યારે માની પણ નહીં શકું. અને મને એમ થાય છે કે બાપુ કાલે કહેતા હતા લેક્ચરમાં કે હવે હું મોટો થયો છું, મારી એજ થઈ છે, પણ હું કહું છું કે અમારા બધાની એજ બાપુને લાગે અને એક ઓલિયા પીર તરીકે જે કામ કરે છે ને હંમેશા એવી રીતે કર્યા કરે.